અમે આવ્યા છીએ કમળાઈમાના ઓરડે, એટલા પાણી ભર્યું છે, તો અમે જઈએ છીએ જમવાનું જો છે આવી રીતે. હેલો તમે પેલે કેમ છો બધા? મજામાં છે ને? હું મજામાં છે ને. ગુસાતા છે ને તમારું સ્વાગત છે. અને હરે મહાદેવ, જય માતાજી. સવારના બધાને ગુડ મોર્નિંગ. તો સવાર સવાર મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે. સવાર તો નથી પણ થઈ ગયું છે થોડુંક મોડું. મસ્ત મજાના તૈયાર થઈને જવાનું છે આપણે ગુજણા હવનમાં. એ તમને આગળ બધું થંબનેલમાં ખબર પડી ગઈ છે. ને આજની ખુશી એવી છે કે આપણો સપોર્ટ માણસો ફૂલ કર્યો છે આજમાં. ને જેવો મિત્રો બધા સપોર્ટ કર્યો છે એવો સપોર્ટ કરતા રહીજો. કાલમાં આપણે એક વિડીયો અપલોડ કર્યો હતો તુલસી લગ્નનો, એમાં આપણે સબસ્ક્રાઈબ પૂરા થઈ ગયા છે ને 1200 પૂરા થયા છે, 1000 કે વટી ગયા છે. તો આવો નવો સપોર્ટ બધા આપતા રહીજો ને <coughs> જેવો સપોર્ટ આપ્યો એવો આગળ આપતા રહીજો પાછા. તો સપોર્ટ બહુ સારો આપ્યો છે બધા મિત્રોએ, બધા ફેમિલીને બધાને સપોર્ટ કરવા બદલ બધાનો ફૂલ આભાર. ને આવો નવો સપોર્ટ કરતા રહીજો. તો આપણે જવાનું છે હવે હવનમાં, માતાજીએ કમળાઈમાનો હવન છે ગુદેણા કામળિયા નારામામાં બેઠેલા છે તે જવાનું છે ના આપણે. ને સવાર સવારના ઓલા બેન જો અમે જાય છે હાલ્યા. ને સવાર સવાર આપણે જઈએ ગુદેણા હવનમાં. ને હું અત્યારમાં તળાજીને વી આવ્યો છું, બકાલો દેવા જતો, એ તમને આગળ નથી બતાવ્યું. તો જો સપોર્ટ આપ્યો પાછા આગળ સપોર્ટ આપતા રહીજો, તો આગળ વધતા રહીએ આપણે. તો બધાને કન્ટિન્યુ બન્યા રહીજો.
હ્રીં હ્રીં યમાય, હ્રીં વિક્રમાય, હ્રીં ભૃંગરાજાય, હ્રીં ધ્રુવાય, હ્રીં પિતૃભ્યો, હ્રીં કૌમાર્યાય, હ્રીં સિદ્ધિવાય, હ્રીં પુષ્પદંતાય, હ્રીં વરુણાય, હ્રીં અસુરાય, હ્રીં શેષાય, હ્રીં શોષાય, હ્રીં પાપાય, હ્રીં રોગાય, હ્રીં અહયે, હ્રીં મુખ્યાય, હ્રીં પ્રહલાદાય, હ્રીં સોમાય, હ્રીં સર્વાય, હ્રીં અદિતયે, હ્રીં નિત્યે, હ્રીં અરણ્યો, હ્રીં સાવિત્ર્યાય, હ્રીં જયાય, હ્રીં રુદ્રાય, હ્રીં અર્યમણે, હ્રીં સવિત્રે, હ્રીં વિવસ્વતે, હ્રીં યુગાધિપાય, હ્રીં મિત્રાય, હ્રીં રામલક્ષ્મણે, હ્રીં પૃથ્વીધરાય, હ્રીં આપવત્સાય, હ્રીં અર્યમણે, હ્રીં ત્ર્યંબકાય, હ્રીં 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 ઇન્દ્રાય, હ્રીં અગ્નયે, હ્રીં યમાય, હ્રીં નિરુતયે, હ્રીં વરુણાય, હ્રીં વાયવે.
અમે આવ્યા છીએ કમળાઈમાના ઓરડે. એટલામાં પાણી ભર્યું છે, તો અમે જઈએ છીએ જમવા. આવે હમણાં અહીંયા કમળાઈમાનો ઓરડો છે, હવન ચાલુ છે, તમને આગળ બતાવું પાછું. પાણી ફૂલ છે એટલામાં. તો અમે જઈએ છીએ જમવા અને તમને બતાવું જમણવાર, તમને આગળ બતાવું છું. અહીં અત્યારે પાણી છે, વેચન પાણી થઈ ગયેલું છે ગામમાં. તો ધીમે ધીમે અમે જઈએ છીએ. આમાં ઠેકડા મારવા પડે છે. બનાવી રહી, તમને બતાવું. અહીંયા જમવાનું ચાલુ છે ને લેન્ડ છે બહુ મોટી, જબરદસ્ત ફૂલ કરી છે. જમવાનું જો છે આવી રીતે ગાંઠિયા, લાડવા, ખમણ, શાક, રોટલી, દાળ ભાત, છાશ, બધા જમાય છે. અમે થોડુંક જમી લઈએ. આ બધું હવન ચાલુ છે ને તો રામ મામાની બેઠેલા છે. બોલપા ગોર દાદા હા બોલે છે, આમાં ઘી હોમાય છે. તમે જોતા રહેજો, અવાજ પૂરો નહીં આવે, આગો ફોન રાખો તો નથી આવતો. બતાવતો રહે આપણે. અહીંયા રામ કાકા આવી ગયા છે ને અહીંયા રામ મામા હવનમાં બેઠા છે. માણસો ઘણું છે.
આજે રાત્રે
રામ મામાને હવે પૂરું થવામાં છે, આગળ રજા પડી જશે ને ઘડી. કેમ થાય? હવે રજા પડશે આગળ ને ઘડી જમણવારને.
પૂનમબેન આહિર, હિતેશભાઈ ઉચાળા, દીપક બાપુ હરિયાળી.
ઓમ શ્રીં ક્લીં શ્રીં કમલે કમલાલયે પ્રસિદ્ધ પ્રસિદ્ધ. ઓમ શ્રીં ક્લીં શ્રીં મહાલક્ષ્મ્યૈ નમઃ. મહાલક્ષ્મી ચ વિદ્મહે વિષ્ણુપ્રિયાય ધીમહિ
તન્નો લક્ષ્મી પ્રચોદયાત સ્વાહા.
ઓમ શ્રીં ક્લીં શ્રીં કમલે કમલાલયે પ્રસિદ્ધ પ્રસિદ્ધ. ઓમ શ્રીં ક્લીં શ્રીં મહાલક્ષ્મ્યૈ નમઃ. દુર્ગે સ્મૃતા પૃથિવી નિમજે નંદો સ્વસ્તે સ્મૃતા મતિમદેવ શુભં મુદાસે. ઓમ હિરણ્યવર્ણાં હરિણીં સુવર્ણરજતસ્ફુટાં ચંદ્રાં લક્ષ્મીં જાતવેદો માવા
સ્વાહા. તામ આવહ જાતવેદો લક્ષ્મીમનવગામિનીં યસ્યાં હિરણ્યં વિન્દેયં કામશ્વં પુરુષાનઃ.
સ્વાહા. ઓમ અશ્વપ્રવરકમધ્યાસિનાથ પ્રબોધિનીં શ્રિયં દેવીમુપવહે શ્રીમા દેવી જુષતાં સ્વાહા.
ઓમ સોસ્મિતાં પિંડપ્રાકારાં માત્રાં જ્વલંતીં તૃપ્તાં તર્પયન્તીં પદ્મસ્થિતાં પદ્મવર્ણાં તામિહોપહવહે શ્રિયં
સ્વાહા. ઓમ ચંદ્રાં પ્રભાસાં વિષ્ણાં જ્વલંતીં શ્રિયં લોકે દેવજુષ્ટામુદારાં તાં પદ્મિનીં શરણં પ્રપદ્યે લક્ષ્મીમેન શતાં તાં વૃણે સ્વાહા.
આદિત્યવર્ણે તપસોધિતાતો વનસ્પતિઃ વૃક્ષો બિલ્વઃ તસ્ય ફલાનિ તપસા નુદન્તો માયાંતરાયશ્ચ બાહ્યાં લક્ષ્મીઃ
સ્વાહા. ઉભે દેવ સખા કીર્તિશ્ચ મયનાથા ભાદર્ભુદો સુરા કીર્તન કીર્તન વૃદ્ધિ સદા ભવે સ્વાહા.
લક્ષ્મીં નાશ્યામ્યહમભૂતિમાસમૃદ્ધિ.
અમે હવે નીકળી ગયા છીએ ઘરે જવાને. આજમાં પ્રોગ્રામ એક છે, આ બાજુ સાઈડમાં રાખેલો છે. અહીંયા પ્રોગ્રામ સારો છે. કલાકાર તો કોણ કોણ હોય ખબર નથી. હવન હજી ચાલુ છે, આ ચાલો, હવન હજી ચાલુ છે ને સાંજે છે પ્રોગ્રામ છે. હવન ઓલી અંદરના હવન મસ્ત હવન છે, તમને બતાવ્યું આગળ. અહીંયા પાણી છે થોડાકમાં, તો વાંધો નહીં આવે, નીકળી જાય ધીમે ધીમે. તો સાંજે બધા વધારે જવું, પણ આજમાં પૂરો થયો ઓલો કહેશે તો પ્રોગ્રામ એ. આપણે ફાઇનલ વ્યા છીએ હવનમાં જે ફાઇનલી ઘેરે. ઘેરે આવીને હાથ પગ ધોઈને પાછા થઈ જશે તૈયાર. એટલે સપોર્ટ બધા મિત્રો બહુ સારો કર્યો છે આજનો, હજી કરતા રહીએ એને વિડીયોમાં, તો સપોર્ટ આપતા રહીજો ફૂલ. ને જરા પછી ને દી હાથમાં જશે ફાઇનલી. જો દી આથમી ગયો છે ને એ માણસ જો તો આ ફૂલ કપા ઊભા છે, એ તો કોઈ વીણતું નથી. અમારે સાલો એમ તો સાલો કરી દીધા છે ને વિરાજા થઈ ગઈ. અમારે સાલો કરવો છે વીણવાનો. ડુંગળી ઉપાડતા હતા બેનું, એટલે ડુંગળી ભરાઈ જાય એટલે સીધું કપાસ વીણવાનો છે આપણે. તો તમે ઘણો મિત્રો એ બધા સપોર્ટ આપ્યો છે ને એ સપોર્ટ આપતા રહીજો, કન્ટિન્યુ આપો છો એનો. તો આગળ આગળ વધતા રહીએ સ્ટેપ બાય સ્ટેપ. બીજું વધારે કંઈ કહેવાનું નથી અને બધાનો દિલથી ધન્યવાદ, આવો સપોર્ટ કરો બધા. તો આ વ્લોગ આપણે અહીંયાથી એન્ડ કરવાનો છે. બધાને હર હર મહાદેવ, જય માતાજી. ને નવા વ્લોગમાં પાછા બન્યા રહેજો. આ વ્લોગ આખો નવો વ્લોગ પાછો એમાં બન્યા રહેજો, બધા જોતા રહેજો, સપોર્ટ આપતા રહેજો. તો બાય બાય, ટાટા.